પિતૃપક્ષમાં પડવા જઈ રહેલી ઇન્દિરા એકાદશી પર સિદ્ધ યોગ રચાઈ રહ્યો છે. આ ચાર રાશિઓ પર ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા વરસશે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે પિતૃપક્ષમાં આવતી ઇન્દિરા એકાદશી પર આવા અનેક શુભ યોગો રચાઈ રહ્યા છે, જેના કારણે 12માંથી 4 રાશિના લોકોને ભગવાન શ્રી હરિ વિષ્ણુનો સહયોગ મળવાનો છે અને આ રાશિના લોકો પર ભગવાન હરિ વિષ્ણુ પોતાના આશીર્વાદ વરસાવશે, જેના કારણે તેમને સમસ્યાઓમાંથી રાહત મળશે, જે થોડા દિવસોથી ચાલી રહ્યું છે, અને તમામ કાર્ય ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપાથી થશે. તો પ્રિય મિત્રો, આ વિડિયો બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ વિડિયો છે તમારા બધા માટે ખૂબ જ ખાસ માહિતી લઈને આવ્યા છીએ. તો મિત્રો, તમે બધા આ વિડિયો અંત સુધી અવશ્ય જોજો. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે અશ્વિન મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશીના રોજ ઇન્દિરા એકાદશીનું વ્રત રાખવામાં આવે છે અને આ વર્ષે આ એકાદશી 28 સપ્ટેમ્બરના રોજ આવી રહી છે. આ દિવસે ભગવાન વિષ્ણુની વિધિવત પૂજા કરવામાં આવે છે. તમને જણાવી દઈએ કે ઇન્દિરા એકાદશીનું વ્રત ખાસ કરીને પિતૃઓ માટે રાખવામાં આવ્યું છે. આવી સ્થિતિમાં પિતૃપક્ષમાં આવતી એકાદશીના વ્રતને ઇન્દિરા એકાદશી કહેવામાં આવે છે. આ વ્રત ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. અશ્વિન માસના કૃષ્ણ પક્ષની એકાદશીના દિવસે ઇન્દિરા એકાદશીનું વ્રત કરવામાં આવે છે. મિત્રો, આ વર્ષે આ એકાદશી 28 સપ્ટેમ્બરે આવી રહી છે. આ દિવસે ભગવાન વિષ્ણુની વિધિવત પૂજા કરવામાં આવે છે. સાથે જ તમને જણાવી દઈએ કે ઇન્દિરા એકાદશીનું વ્રત ખાસ કરીને પિતૃપક્ષમાં આવે છે, કારણ કે તે ભગવાનની કૃપાથી પિતૃઓને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. એવું માનવામાં આવે છે કે જે લોકો દરેક પ્રકારની પરેશાનીઓમાંથી મુક્તિ મેળવીને સુખ, સમૃદ્ધિ અને મૃત્યુમાંથી મુક્તિ ઈચ્છે છે, તેમણે આ વ્રત અવશ્ય કરવું. મિત્રો, પંચાંગ અનુસાર અશ્વિન મહિનાની કૃષ્ણ પક્ષની એકાદશી 27મીને શનિવારે છે. સપ્ટેમ્બર 1:20માં શરૂ થશે. આ તારીખ 28 સપ્ટેમ્બર રવિવારના રોજ બપોરે 2:49 વાગ્યે સમાપ્ત થશે. આમ એકાદશી શ્રાદ્ધ 27 સપ્ટેમ્બરે છે અને ઇન્દિરા એકાદશી 28 સપ્ટેમ્બરે ઉજવવામાં આવશે. ઇન્દિરા એકાદશીના ઉપવાસ કરનારા સાધકો 29 સપ્ટેમ્બરે સવારે 6.13થી 8.36 વચ્ચે પારણા કરી શકે છે. મિત્રો, જ્યોતિષોના મતે ઇન્દિરા એકાદશી પર સિદ્ધ યોગનો સંયોગ થઈ રહ્યો છે. આ યોગની રચના મોડી રાત્રે 11:51 વાગ્યા સુધી છે.
આ પછી સાધ્યયોગ રચાઈ રહ્યો છે. આ શુભ અવસર પર શિવવાસ યોગનો દુર્લભ સંયોગ પણ બની રહ્યો છે. રાશિચક્રના ચિહ્નો પણ. મિત્રો, વિડીયોમાં આગળ ન વધો, સૌપ્રથમ આ વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય શ્રીમાન નારાયણ લખો. હરિ તમારા ઘર, પરિવાર અને તમારા નાના બાળકો પર હંમેશા રહે અને તમારા જીવનમાં ભગવાનની કૃપાથી બધી મુશ્કેલીઓનો અંત આવે. તો મિત્રો, જો શક્ય હોય તો અમને જણાવો, જાણો તે ભાગ્યશાળી રાશિઓ વિશે જેમને ભગવાન નારાયણના આશીર્વાદ મળવાના છે. નંબર 1, સિંહ રાશિ. સિંહ રાશિના લોકોએ તમને જણાવી દઈએ કે ઇન્દિરા એકાદશીમાં અનેક શુભ કાર્યો થવાના કારણે આ રાશિના લોકોને ભગવાન હરિનો સહયોગ મળશે. હા મિત્રો, 28 સપ્ટેમ્બર 2024 તમારા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, 28 સપ્ટેમ્બર તમારા માટે આનંદનો દિવસ રહેશે. હા મિત્રો, શ્રી હરિની કૃપાથી તમારા જીવનમાં પ્રગતિના માર્ગો ખુલશે. હા, સિંહ રાશિના લોકો તમને જણાવી દઈએ કે 28-20 સપ્ટેમ્બર 1924 સુધી સિંહ રાશિનો દિવસ છે વરદાન સાબિત કરવા માટે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે જો ભાગ્ય સિંહ રાશિના લોકોનો સાથ આપે છે તો તેમની બધી ઈચ્છાઓ પૂર્ણ થશે અને તેમને નવો વ્યવસાય શરૂ કરવાની તક પણ મળશે. તેઓ જીવનમાં નિયમો અને નિયમોનું સંપૂર્ણ રીતે પાલન કરશે. દરેકની જરૂરિયાતોનું ધ્યાન રાખીને વેપારી નફો મેળવવા અને પોતાની છાપ બનાવવા માટે દરેક પગલું ખૂબ જ સમજી વિચારીને લેશે. જો આપણે કામ કરતા લોકો વિશે વાત કરીએ તો ભગવાન શ્રી હરિ વિષ્ણુના સંયોગના કારણે તેમને સારી આવક સાથે કોઈ અન્ય કંપની તરફથી ઓફર મળી શકે છે, જે તેમની કારકિર્દીમાં ઉન્નતિ તરફ દોરી જશે. વધુને વધુ પૈસા કમાવવાનો વિચાર તમારા મનમાં રહેશે અને તમે આ દિશામાં કામ કરશો અને તમને તમારા માતાપિતાના આશીર્વાદ મળશે અને તમારા ભાઈ બહેનો સાથે તમારા સંબંધો સારા રહેશે. જ્યારે તમે તમારા જીવનસાથી સાથે કોઈ મિલકત ખરીદવાની યોજના બનાવશો. સાથે જ તમને જણાવી દઈએ કે જો તમે વર કે વરની શોધ કરી રહ્યા છો તો પિતૃદેવના આશીર્વાદથી તે સપનું પણ આ મહિનાની અંદર પૂર્ણ થશે. જો તમે ક્યાંક હોવ તો જો તમારે તીર્થયાત્રા પર જવું હોય તો તમારે તમારા વિશે વડીલોની સલાહ અવશ્ય લેવી જોઈએ. તમારી યાત્રા સફળ રહે. તમને ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદ મળવાના છે. નંબર 2, કન્યા રાશિ. કન્યા રાશિના લોકોને કહો કે આ ઇન્દિરા એકાદશી કન્યા રાશિના લોકોના જીવનમાં ખૂબ જ સુખદ પરિણામ લાવશે. તેમને પિતૃદેવના આશીર્વાદ મળશે અને પિતૃદોષથી પણ મુક્તિ મળશે એવું માનવામાં આવે છે.
તમારી કારકિર્દીમાં ઉત્તમ પરિણામો આપવા માટે કન્યા રાશિના જાતકોને શ્રી હરિની કૃપાથી અદ્ભુત લાભ મળશે. ચાલો તમને જણાવી દઈએ કે તમારો આવનારો સમય તમારા માટે ફાયદાકારક રહેશે. તમને જણાવી દઈએ કે આ સાથે તમારી આવકમાં વધારો થશે. તમારા બધા અટકેલા કામો પૂરા થશે અને આ સમયે તમને અપાર ધન પ્રાપ્ત થશે. કન્યા રાશિના લોકો, તમારા પૂર્વ ભગવાનની કૃપાથી કન્યા રાશિના લોકો પર ધનની વર્ષા થવાની છે. તેમજ શ્રી હરિની કૃપાથી કન્યા રાશિના જાતકો તમારી ઝોળી ખુશીઓથી ભરાઈ જવાની છે. શ્રી હરિના આશીર્વાદથી તમને નોકરી મળવાની સંભાવના છે. શ્રી હરિની કૃપાથી તમારા બધા અધૂરા કામ આ મહિનામાં પૂર્ણ થશે. આવનાર સમયમાં પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે, આર્થિક લાભ થશે, અચાનક ધનલાભ થશે. વ્યવસાયમાં કન્યા રાશિના લોકોને જણાવો કે પરિવારમાં શુભ કાર્ય થશે. તમને કોઈપણ ધાર્મિક યાત્રા પર જવાની તક મળશે. આ ઇન્દિરા એકાદશી નોકરી કરતા લોકો માટે સારો દિવસ રહેશે. કોઈ ખાસ કામ માટે તમારી પસંદગી થઈ શકે છે. આવનાર સમય તમારા માટે છે. તમારા જંગલના પ્રભાવથી આ દિવસોમાં તમને કોઈ મોટા કામમાં સફળતા મળશે, તે સારું રહેશે. વ્યાપારમાં લાભ થવાની સંભાવના છે. તમે નવું કાર્ય શરૂ કરી શકો છો. તે જ સમયે તમે કોઈ ખાસ કામને લઈને ખૂબ જ ઉત્સાહિત જણાશો. બાકી રહેલા કામ પૂરા થશે અને તમારે કોઈ ખાસ કામ માટે લાંબી મુસાફરી પણ કરવી પડી શકે છે. તમે તમારી પત્ની અને બાળકો માટે મોટું રોકાણ કરી શકો છો. આર્થિક રીતે તમને તમારા સાસરિયાઓ તરફથી ઘણી મદદ મળી શકે છે. તમારા માટે શુભ કાર્યની તકો રહેશે. તમારા ઘરે નવા મહેમાન આવી શકે છે. તમે તમારા પરિવાર સાથે ખુશીથી સમય પસાર કરવાના છો. મિત્રો, આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને તેને ખસવા ન દો. અંક 3, તુલા રાશિ. આ ઇન્દિરા એકાદશી પર તમને પિતૃદેવની કૃપા મળશે. હા મિત્રો, આ ઇન્દિરા એકાદશી પર બનેલા શુભ યોગને કારણે તમને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. તમારો પુત્ર 28મી સપ્ટેમ્બર 2024નો દિવસ તમારા પક્ષમાં રહેશે અને તમારી કારકિર્દીમાં ઉત્તમ પરિણામ આપનાર માનવામાં આવે છે. તુલા રાશિના જાતકો માટે 28 સપ્ટેમ્બર 2024નો દિવસ ખૂબ જ લાભદાયી રહેવાનો છે.
તેની સાથે જ તમારી આવકના ક્ષેત્રમાં પણ વધારો થશે. અમે તમને જણાવી દઈએ કે હવે શ્રી હરિ વિષ્ણુજીની કૃપાથી તે બધા અટકેલા કાર્યો પૂર્ણ થશે. આ સમયે તમને અમર્યાદિત સંપત્તિ પણ મળશે. સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓથી મુક્તિ. તુલા રાશિવાળા લોકો પરેશાન રહેશે. તમારે તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. તુલા રાશિવાળા લોકોને દેવી લક્ષ્મીની કૃપાથી ધનની વર્ષા થશે. આવનારા સમયમાં સંપત્તિ. તુલા રાશિના જાતકો, શ્રી હરિ વિષ્ણુજીના આશીર્વાદથી તમારા બધા અધૂરા કામ પૂરા થશે, ધનની પ્રાપ્તિ થશે. તમારા પરિવારને આવનાર સમયમાં ધનલાભ થશે. ધંધામાં અચાનક ધનલાભ થશે. તુલા રાશિના લોકોને જણાવો, પરિવારમાં શુભ કાર્યની તકો મળશે. કોઈ ધાર્મિક યાત્રા પર જવાની તક મળશે. આવનારો સમય તમારા માટે સારો રહેશે. તમારા શબ્દોના પ્રભાવથી તમે આ મહિને કોઈ મોટું કામ કરશો, તમને સફળતા મળશે. વેપારમાં લાભ થવાની સંભાવના છે. તમારા માટે નવું કામ શરૂ થઈ શકે છે. તેમજ તમે કેટલાક ખાસ કામને લઈને ખૂબ જ ઉત્સાહિત જોવા મળશે. હા મિત્રો, આ ઇન્દિરા એકાદશી પર ભગવાન શ્રી હરિ વિષ્ણુએ તમારા પર પોતાના ખાસ આશીર્વાદ વરસાવ્યા છે, જેના કારણે ભગવાન હરિ વિષ્ણુ તમારા જીવનની તમામ સમસ્યાઓનો અંત લાવવાના છે અને તમને પિતૃદેવના આશીર્વાદ પણ મળવાના છે. તો મિત્રો, તમે જરા પણ ચિંતા ન કરો, તમને ભગવાનનો સહારો મળવાનો છે. ભગવાનના આશીર્વાદ તમારા પર રહેવાના છે. હા મિત્રો, તો મિત્રો, જો તમે આ ચેનલ પર નવા છો તો તમને વિનંતી કરવામાં આવે છે કે જો તમને આ વિડિયો હજુ સુધી લાઇક ના કર્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી સમયાંતરે આવી મહત્વપૂર્ણ માહિતી તમારા સુધી પહોંચતી રહે. નંબર 4, વૃષભ. વૃષભ રાશિના જાતકોને જણાવી દઈએ કે આ ઇન્દિરા એકાદશી પર ભગવાન વૃષભ રાશિના લોકો પર ધનની વર્ષા કરવા જઈ રહ્યા છે. વૃષભ રાશિના લોકો માટે આ યોગ તમારા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તે જ સમયે અમે તમને જણાવીએ કે ભગવાન શ્રી હરિની કૃપાથી 28-20 સપ્ટેમ્બર 1924 સુધીમાં તમે તમારી આર્થિક સ્થિતિમાં જબરદસ્ત સુધારો જોશો. હા મિત્રો, તે જ સમયે અમે તમને જણાવીએ કે જો તમે પરેશાન છો લાંબો સમય, તો તમારી સમસ્યાઓ પણ સમાપ્ત થઈ જશે. મિત્રો, વૃષભ રાશિના લોકો તમને જણાવે કે ભગવાનની કૃપાથી તમારા કામમાં તમારી રુચિ વધશે, તમારા પરિવાર અને સંબંધીઓનો સહયોગ પણ મળે છે. તમને જણાવવું જોઈએ કે તમે તમારી બુદ્ધિમત્તાથી ઘણા સારા નિર્ણયો લઈ શકશો, તમે સફળ થશો. હા મિત્રો, આ નિર્ણય તમારા હિતમાં સાબિત થશે. તે જ સમયે વૃષભ રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે આ ભગવાન વિષ્ણુની ઇન્દિરા એકાદશી તમારા લોકો માટે ખૂબ જ શુભ રહેવાની છે. હા મિત્રો, માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ તમને ખૂબ જ પ્રિય છે. તમારા બધા અટકેલા કામ શ્રી હરિ અને માતા લક્ષ્મીજીની કૃપાથી પૂરા થશે. સાથે જ વૃષભ રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે હા, વૃષભ રાશિના લોકો જે તમારું મનપસંદ રહેશે અને અમે તમને જણાવી દઈએ કે માતા સરસ્વતીની કૃપાથી તમને હવે સફળતાની નવી તકો મળશે. ઓફિસર બન્યા પછી તમે તમારા જીવનમાં આગળ વધશો. તેમજ તમને કહું કે તમારી પાસે જે પણ કામ હતું તે લાંબા સમયથી પેન્ડિંગ હતું, તે હવે ભગવાન શ્રી હરિ વિષ્ણુજીની કૃપાથી ધન્ય થશે. હા મિત્રો, તેમજ વૃષભ રાશિના જાતકોએ તમને જણાવવું જોઈએ કે ભગવાન શ્રી હરિ વિષ્ણુ તમારા કરિયરમાં પણ તમને ઘણો સાથ આપશે. શ્રી હરિ વિષ્ણુજી તમે કાર્ય સફળતાપૂર્વક શરૂ કરી શકશો. હા મિત્રો, ભગવાનના આશીર્વાદથી તમારી આવકના સ્ત્રોતો વધશે. આ સમય દરમિયાન તમને તમારા સહકર્મીઓનો સંપૂર્ણ સહયોગ મળશે. આનાથી તમારા વ્યવસાયમાં પણ વધારો થશે. તમને સામાજિક ક્ષેત્રમાં સફળતા મળશે. તમને અચાનક આર્થિક લાભ થવાની સંભાવના છે. તમને ઘણો સહયોગ મળશે. આ ઉપરાંત આ સમય દરમિયાન તમને તમારા પૂર્વજો તરફથી ઘણા બધા આશીર્વાદ પ્રાપ્ત થશે. આવનારી ઇન્દિરા એકાદશી પર પૂર્વજો તમારા પર તેમના આશીર્વાદ વરસાવશે. તો મિત્રો, ઇન્દિરા એકાદશીના દિવસે બનેલા શુભ યોગમાં અનેક રસીઓ આવી રહી છે. તો મિત્રો, તમને આ માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમે તો વિડિયો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન લખો. આભાર.